એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને જિલ્લાના ગુજરાતના તમામ પ્રમુખોને આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી આ બાબતો નીચે સુધી શહેર સમિતિ લઈને બૂથ સુધી કે બુથ થી લઈને લોકો સુધી લઈ જવાની એક અહમ મહત્વનો મુદ્દા સુધીની અમને માહિતી આપવામાં આવી છે સાથે સાથે વોટ ચોરીનો રાહુલ ગાંધીએ જે મુદ્દો ઉપાડેલો છે તે મુદ્દાને અને આજની જે મેઇન કોર્ટ કોન્ફરન્સની આજની જે મિટિંગનો મહત્વનો મુદ્દો છે જે બુથ સીટ સો માણસોની વોટ ચોરી બાબતેની ની તરફેણ ઝુંબેશ ચાલુ કરીએ છે ને વોટ બુથ ડીટ સો માણસો ની સહી મુકવાની છે ઇલેક્શન કમિશન એક બાજુ ચર્ચા કરે છે કે ભાઈ રાહુલ ગાંધી જે વાત છે તેને ડિનાય કરે છે ને તમે બે દિવસથી થી જોયું છે કે કર્ણાટકમાં માં જે તે મોબાઈલ ના થી નામો ડિલીટ કરવાના એડ કરવાની જે વાત છે તે બાબતે આજે ઇલેક્શન કમિશન એ મોબાઈલમાં કેવી રીતે હવે નામ ઉમેરાશે ડિલીટ થશે એના મારું જે કંટ્રોલ મૂકેલો છે એ સાબિત કરે છે કે રાહુલ ગાંધીએ જે એલિગેશન કરેલા છે જે મુદ્દા મૂકેલા છે જે સત્તા પર આવેલા જે વાત સાચી છે એ બાબતે અમે રોડ પર લઈ જઈ લોકો સુધી જઈ ને આગામી સમયમાં ભાજપ સરકારની જે પણ પોલ છે તમામ પોલ ખોલી ને લોકો સુધી લોકો સુધી માધ્યમથી લોકોને પહોંચવાની અમે કોશિશ કરીશું એ આજનો અમારો મહત્વનો મુદ્દો હતો